બેલવાણી જો.
કાનુડા ગોવાળ
તારી મોરલીએ લલચાણી જો.
મોરલીએ
લલચાણી તારી મોરલીએ બંધાણી જો. કાનુડા ગોવાળ તારી મોરલીએ લલચાણી જો.
તપેલું લીધું, લોંજણું લીધું, ગાય દોવા
હાલી જો. તપેલું લીધું, નોંજણું લીધું, ગાય દોવા હાલી જો.
ડામણી તો વાછડીએ બેલવાણી જો.
ભૂલી હું તો ડામણી તો ભૂલી હું તો વાછડીએ બેલવાણી જો.
કાનુડા
ગોવાળ તારી મોરલીએ લલચાણી જો.
મોરલીએ
લલચાણી તારી બોલડીએ બંધાણી જો. કાનુડા ગોવાળ તારી મોરલીએ લલચાણી જો.
ગોરી લીધી ગોરસ લીધો, છાસ વલણવા બેઠી
જો. ગોરી લીધી ગોરસ લીધો, છાસ વલોવા બેઠી જો.
ને
તરા તો ભૂલી હું તો બેલવાણી જો.
રવાએ
ને તરા તો ભૂલી હું તો વલવાણી જો.
રવાએ
કાનુડા ગોવાળ તારી મોરલીએ લલચાણી જો.
મોરલીએ
લલચાણી તારી બોલડીએ બંધાણી જો. કાનુડા ગોવાળ મોરલીએ લલચાણી જો.
ઘરનો ધંધો, ઘરનું કામ, ઘરમાં ગૂંચવાણી
જો. ઘરનો ધંધો, ઘરનું કામ, ઘરમાં ગૂંચવાણી જો.
દીકરા વવારું હું તો પોતરામાં બેલવાણી
જો. દીકરા વવારું પોતરામાં બેલવાણી જો.
હું તો
કાનુડા ગોવાળ તારી મોરલીએ લલચાણી જો.
મોરલીએ
લલચાણી તારી બોલડીએ બંધાણી જો. કાનુડા ગોવાળ તારી મોરલીએ લલચાણી જો.
ઘરનો ધંધો, ઘરનું કામ, ઘરમાં બેલવાણી
જો. ઘરનો ધંધો, ઘરનું કામ, ઘરમાં બેલવાણી જો.
માયામાં પડી રૂપિયામાં
હું તો વાણી જો. માયામાં પડી હું તો રૂપિયામાં બેલવાણી ની જય.